વાહ, જો કે આજ બાપુ ઇંગ્લિશ બોલ્યા હો છેલ્લે મને, કારણ કે વધારે એ જે રહ્યા ને પરદેશમાં રહે છે, વધારે લંડન ને અહીંયા બહાર રહે છે વિદેશમાં, એટલે ઇંગ્લિશ એમને જાજુ કંઠસ્થ થઈ ગયું છે. હમણે કીધું ને, ખરેખર બાપુ વધારે બહાર જ હોય છે. અને અત્યારે જે બાપુએ વાત કરી ને એટલે મારે વાંધો ને મને પોરો મળી ગયો. મેં કહ્યું સારું, એક દી આવી રીતે જો બધા સંતો આવે તો એક એક દી ખેંચી લે, મારું કામ બની જાય. ખરેખર તાલીમના ગડગડાટ બધાઓ. બાપુએ મર્મની અંદર આપણને સનાતન ધર્મ શું છે, મૂળ ધર્મ શું છે, એની ધારા શું છે, અને મારે ને બાપુને હમણાં સખા ભાવ કીધો ને, ખરેખર મારી જ્યાં કથા હોય ને ત્યાં બાપુનું બે ભેગા થઈ જ જાય છે. એટલે ખરેખર તાલીમના ગડગડાટ બતાવીએ. બીજા સંતો પણ અહીંયા ઉપસ્થિત થાય છે, એમને પણ આપણે તાલીમથી વધાવીએ. અને
એ સહેલી મોરી આજ ભાગ્ય રે મળો આવા સાધુ રે પુરુષ નો,
વાહ, ડુમાણાથી અખાડાના સંત એવા પધાર્યા છે પૂજ્ય બાપુ પ્રવીણગીરી બાપુ, તાલીમના ગડગડાટ બતાવીએ.
સાધુ રે અવડ પુરુષ નો સંગડો નો કરીએ હરી. આય અવડ પુરુષ નો સંગડો નો કરીએ હરી. એ પાડે તો બાજન ભંગ, એ પાડે તો ભગતી માં ભંગ. એ સાહેલી, એ સાહેલી મોરી આજ ભાગ્ય રે મળો આય મળો આવા સાધુ રે પુરુષ નો સાહેલી, એ સાહેલી, એ સાહેલી, એ સાહેલી હું તો વરી રે વરી અખંડ વરને વરી હું અખંડ વરને વરી.
વાહ, એકા તમારા ગોરદેવનું કામ ઊંચું હો. ફૂલની પાંદડી ત્યાંથી લાવે ખબર નથી, પણ નકરી રાખે છે આપે. બાપ અજમલજી મહારાજ કાશી વિશ્વનાથના મંદિરમાં વહી અને ભોળાનાથની યાદ કરીને કહે છે.